હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા સુરતી ઈદડા. અને આ idda જે છે તે આપણે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવા સુરતી ઈદડા. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં 1 કપ જેટલી અડદની દાળ લીધી છે અને 2 કપ જેટલા ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ પ્રકારના લઈ શકો છો. ત્યારબાદ બંનેને મિક્સ કરીને સૌપ્રથમ 2થી 3 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેશું. ત્યારબાદ અહીં સારી રીતે ડૂબે તેટલું પાણી ઉમેરીને તેને આપણે 8થી 9 કલાક માટે પલળવા માટે સાઈડ પર મૂકી દઈશું. તો અહીં 8થી 9 કલાક જેટલો સમય થઈ ગયો છે અને ચોખા અને અડદની દાળ બંને એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો હવે અહીં એક મેં મિક્સર જાર લઈ લીધું છે અને મિક્સર જાર પણ આપણે જે જ્યુસર હોય તે જ લેવું, એટલે કે જેમાં આપણે જ્યુસની બ્લેડ હોય, તો તે જાર મેં લઈ લીધું છે. અને તેમાં આપણે ચોખા અને અડદની દાળમાંથી સૌપ્રથમ વધારાનું પાણી જે છે તે કાઢી લેવાનું છે. અને ત્યારબાદ ચોખા અને અડદની દાળને મેં અહીં જારમાં નાખી દીધા છે બધા જ. અને આથો સારો આવે તેના માટે 2 ચમચી ભરીને અહીં ખાટું દહીં મેં ઉમેર્યું છે. અને ત્યારબાદ પાણી ઉમેરીને તેને એકદમ આ રીતે સ્મૂથ જેવું પીસી લીધું છે. તો અહીં પાણી પણ મેં આ રીતે આ કપ ભરીને ચોખા અને દાળ લીધા હતા, તો આ 1 કપ ભરીને જ પાણી જે છે તે મેં ઉમેર્યું છે. એટલે કે ખીરું વધારે પતલું ન થઈ જાય તેનું પણ ધ્યાન રાખવું. તો 1 કપ ભરીને પાણી ઉમેરીને મેં ખીરું જે છે તે સુરતી ઈદડાનું પીસી લીધું છે. તો અહીં સુરતી ઈદડા માટેનું ખીરું જે છે તે પીસાઈ ગયું છે. તો હવે અહીં ઢાંકીને ફરીથી તેને 8થી 9 કલાક માટે આપણે રહેવા દેશું. જો તમારી પાસે સમય ન હોય તો 6 કલાક માટે રહેવા દેશો તો પણ ચાલશે. તો અહીં 6 એક કલાક જેવો સમય થયો છે અને ગરમીનો સમય હશે તો આથો જે છે તે એકદમ ફટાફટ આવી જશે, પરંતુ જો ઠંડીનું પ્રમાણ હશે તો આથો થોડો આવતા વાર લાગશે. તો અહીં આથો થોડો આવી ગયો છે. તો હવે તેમાં મેં અડધી ચમચી જેટલું મીઠું, 1 ચમચી મોટી ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ અને થોડો એવો ખાવાનો સોડા 2 ચપટી જેટલો અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને હવે આ બધી વસ્તુને એકદમ સરસ રીતે ફેંટીને, એક જ દિશામાં ફેંટીને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીં આદુ અને મરચાંનું પ્રમાણ વધારે ઉમેરવાનું છે, તેનાથી જ સુરતી ઈદડાનો ટેસ્ટ જે છે તે ખૂબ સરસ આવે છે. તો આ રીતે ખીરાને આપણે 2થી 3 મિનિટ માટે એક જ દિશામાં એક સરખી રીતે ફેંટતા રહેવાનું છે, એટલે કે ખીરામાં હવાના કણો ભરાશે અને idda જે છે તે એકદમ પોચા બનશે. તો અહીં ખીરું મેં એકદમ સરસ રીતે ફેંટી લીધું છે અને હવે એક થાળી લીધી છે અને તેમાં આ રીતે તેલ નાખીને એકદમ થાળીમાં એકદમ સરસ રીતે તેલને આપણે ફેલાવી દઈશું, એટલે કે તેલ લગાવી દઈશું અને થાળીમાં આ રીતે ખીરું જે આપણે તૈયાર કર્યું છે ઈદડાનું તેને પાથરી દઈશું. અને અહીં idda જે છે તે હું થોડા પતલા બનાવી રહી છું, એટલે કે બહુ જાડી થાળી ન બનાવવી, એટલે કે ઈદડાને ચડતા વાર લાગશે. અને ત્યાર પછી ઉપર મેં અહીં કાળા મરીનો પાવડર છે તે છાંટી દીધો છે. અને અહીં સુરતી ઈદડામાં કાળા મરી જે છે હોય એ પણ આ રીતે અધકચરા વાટેલા હોય છે, તેનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ હવે ઈદડાને આપણે 15 મિનિટ માટે થવા દઈશું, 15થી 20 મિનિટ માટે. તો અહીં 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને idda જે છે તે ચડી ગયા છે, એટલે કે ચપ્પુ જે છે તે એકદમ ક્લીન બહાર આવ્યું છે અને ચડી ગયા છે. ત્યારબાદ હવે થાળીને મેં બહાર કાઢી લીધી છે અને તેને 5થી 10 મિનિટ માટે ઠંડી થવા દેશું. તો આ રીતે ઠંડી થવા દેશો એટલે idda જે છે તે એકદમ સરસ રીતે નીકળશે. ત્યારબાદ તેમાં મેં અહીં કાપા પાડી લીધા છે અને કાપા પાડ્યા બાદ અહીં ઈદડાને જે છે તે આપણે કાઢી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે સુરતી ઈદડા જે છે તે એકદમ સોફ્ટ અને પોચા બન્યા છે અને આ idda જે છે તે આપણે સવારે બાળકોના નાસ્તામાં પણ બનાવીને ફટાફટ આપી શકીએ છીએ. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા સુરતી ઈદડા અને આ ઈદડાને મેં અહીં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે, પરંતુ તમે ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા સુરતી ઈદડા અને આ રીતે ચટપટા તીખા એવા સુરતી ઈદડા તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.